સ્ટોક માર્કેટમાં ઘણા લોકો ખૂબ જ પૈસા કમાતા હોય છે, પણ અમેરિકામાં એક એવી ઘટના બની ગઈ જે ખૂબ જ ચોંકાવનારી છે. આ કેસનો ખુલાસો અમેરિકાના સિક્યોરિટી એન્ડ એક્સચેન્જ કમિશન દ્વારા કરવામાં આવ્યો હતો. જ્યારે આ ઘટના બની ત્યારે પત્નીએ ઘર છોડી દીધું અને એટલું જ નહીં, તેણે પતિને ડિવોર્સ પણ આપી દીધા. આપણને પ્રશ્ન થાય કે શું પત્નીની વાત સાંભળીને આટલી મોટી અમાઉન્ટ કમાવી શકાય? આ વાત ખૂબ જ અશક્ય જેવી લાગતી હશે, પણ આ એક સાચી હકીકત છે. અમેરિકાના ટેક્સસમાં એક વ્યક્તિએ જ્યારે તેની પત્ની વર્ક ફ્રોમ હોમ કરી રહી હતી ત્યારે પત્નીનો ફોન ગુપ્ત રીતે સાંભળી લીધો હતો અને નેવું લાખ ડોલર એટલે કે લગભગ સોળ પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયા કમાઈ લીધા. આ કેસ એસઈસી, અમેરિકાની સિક્યોરિટીઝ એન્ડ એક્સચેન્જ કમિશને પકડી પાડ્યો છે. આ કેસમાં વાત એવી હતી કે પત્ની બ્રિટિશ ઓઇલ કંપની બ્રિટિશ પેટ્રોલિયમમાં કામ કરતી હતી. તે ઘરેથી કામ કરતી હતી ત્યારે તેના પાર્ટનર સાથે ફોનમાં ડીલ વિશે ચર્ચા કરી રહી હતી, પણ પતિએ આ વાત સાંભળી લીધી. ત્યારે પતિ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરતો હતો અને પતિને વહેલામાં વહેલી તકે અમીર બનવું હતું, જેથી તેને માહિતી મળી ગઈ કે બ્રિટિશ પેટ્રોલિયમ ટૂંક સમયમાં અમેરિકામાં ઇન્કના ટ્રાવેલ સેન્ટર્સ ખરીદવાનું છે, જેથી વ્યક્તિએ તે કંપનીના શેર્સ ખરીદવાના શરૂ કરી દીધા. તેમજ બ્રિટિશ પેટ્રોલિયમ દ્વારા પણ ચુમ્મોતેર ટકાના પ્રીમિયમ પર ટ્રાવેલ સેન્ટર ખરીદવાની જાહેરાત કરી હતી, જેથી આ વ્યક્તિને સત્તર પોઈન્ટ છ લાખ ડોલરનો નફો થયો હતો. પણ આશ્ચર્યની વાત તો એ હતી કે આટલું પ્રોફિટ કમાવ્યા બાદ પણ તેના સંબંધો બચાવી ન શક્યો. પત્નીને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે પતિ પર ગુસ્સે થઈ અને પતિને ડિવોર્સ આપી દીધા. ત્યારબાદ તે પતિનું ઘર છોડીને બીજે રહેવા જતી રહી. આ ઉપરાંત બ્રિટિશ પેટ્રોલિયમને આ માહિતી આપી દીધી, જેના લીધે તેના પતિને ખૂબ મોટી અમાઉન્ટ કંપનીને આપવી પડી. આમ વ્યક્તિના લોભથી તેણે તેના પૈસા અને સંબંધ બંને ગુમાવ્યા. આ વિશે આપનું શું કહેવું છે તે અમને કમેન્ટ્સમાં જણાવવાનું ના ભૂલશો. તેમજ આ વિડીયોને લાઇક અને શેર કરશો. તેમજ Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.